આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગઈકાલે નવ એક વાગ્યાની આસપાસ એક અટીકા ગાડી જે વાસણથી ટક્કર મારતા મારતા જોવાપુરા આયસા મસ્જિદ સુધી પહોંચી હતી અને એક વાહનોને ટક્કર માર્યા બાદ વાહન ચાલક જે હતો કૌશિક ચૌહાણ એને અક્ષમતી રીતે મોત થઈ ગઈ છે કે શું છે આખી ઘટના એ હવે પોલીસ તપાસમાં બહાર આવશે પણ આ મામલામાં વેજલપુર પોલીસે આઠથી દસ લોકોની ધરપકડ કરી છે અને ડીસીપી સાહેબે શું કહ્યું જો આ વિડીયોમાં રહીશ સૈયદ અમદાવાદની ગઈકાલે પંદર ચાર બે હજાર પચીસની રાત્રે નવ એક વાગ્યે આશરે જુવાપુરામાં આશા મસ્જિદ પાસે સુકુમ સોસાયટીમાં એક બનાવ બનેલો હતો આ બનાવમાં એક અર્ટીગા ગાડી છે એમનો ડ્રાઈવર કૌશિકભાઈ ચૌહાણ એમનો એક અકસ્માત સર્જાયો હતો અને આ અકસ્માતથી પહેલાં વાસનાથી આ ડ્રાઈવર ડેન્જરસ રીતે વાહન ચલાવતા હતા અને કઈ એક વાહનોના અડફેદે લીધા હતા અને ત્યાર પછી એમના પાછળ એક ટોળા હતા અને સુકુન સોસાયટીની પાસે અકસ્માત પછી ટોળા એમની ગાડી સાથે તોડફોડ કરી અને જો ઈસમ છે કૌશિકભાઈ એમને સાથે પણ ઝાપાઝાપી અને મારામારી કર્યા હતા અને આ દરમિયાન એમની મોત થઈ ગઈ હતી આ માહિતી મળ્યા પછી તરત જ પોલીસની જુદા જુદા ટીમે સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજીસ ચકાસણી કરતાં આપણે માહિતી મળી હતી અને આ માહિતી પછી બીએનએસ કલમ વન ઝીરો થ્રી એક અને જૂની આઈપીસી તીનસો બે મુજબ ગુના વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે અને સીસીટીવી ફૂટેજીસ આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે દસ જેટલા ઈ અત્યારે ડિટેન્શન વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને વધે એવું તપાસ જારી છે દસ થી પંદર જેટલી બાઈકે એમને પાછળ હતા અને ડીએચએલ ઓફિસની બહાર એક બુલેટથી એમને એક્સિડન્ટ થયો હતો અને ત્યાર પછી એમને પાછળ એક ટોલો હતો અને આ જે જેવી સુકુન સોસાયટીમાં ગાડી સ્ટોપ થઈ હતી ત્યાર પછી આ બનાવ બનેલો હતોટેન્શન આપના દસના કર્યા છે અને આમાં પૂછપરછ અત્યારે જારી છે

અને ઘટના બાદ આ લોકો ફરાર થઈ ગયા હતા કે કઈ કઈ જગ્યા પકડ્યા પોલીસની અને એલસીબી વેજલપુર ડી સ્ટાફ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદા જુદા આપને ફિલ્ડમાં હતા અને સવાર સુધી ડિટેન્શન કરી હતી ગાડીનો ચાલક છે એની સામે અકસ્માત બાબતે ગુનો દાખલ થયો આ તપાસનો વિષય છે અને અત્યારે આપણે જો પણ માહિતી છે કે કોઈને ઇન્ફોર્મેશન દયા હતા પોલીસને તો એમની ચકાસણી અત્યારે ચાલુ છે અને એમાં જો પણ રીતે લીગલ થશે પગલા પોલીસ લીધી લેવર જૂની અદાવતનો એંગલ ની શક્યતા ઓછી છે અને એક્સિડન્ટનો બનાવ છે અને એક્સિડન્ટ પછી ટોલા એમને પાછળ પડી ગયો હતો એવી એવી શક્યતા વધારે છે આ ચકાસણી થઈ રહી છે અને આ તપાસ પણ છે કાર ચાલક જે અકસ્માત થયો તો અમુક કોઈ વ્યક્તિને ઈજા ગરસ કે કોઈ નુકસાન કેવી ખબર પડી શકે બે અકસ્માતની ઇન્ફોર્મેશન છે આપની પાસે એક બુલેટ છે અને એક બીજા ઓટો રિક્ષા છે અને એ સામાન્ય ઈજા છે અને આજે તપાસ ચાલુ છે એ પણ એમની સવારે પોસ્ટમોર્ટમ થઈ હતી અને પોસ્ટમોર્ટમ પછી એમની બોડી એને જો રિલેટિવ છે એને આપણે આપી દીધું અને એ પોસ્ટમોર્ટમ રિપોર્ટ પછી આપણે ચોક્કસ મળવા કે એનો કીધેલો હતો કે નહીં પણ એની કારમાંથી એક બોટલ જે મેં એલ્કોહોલ જેવું પદાર્થ છે એની સીઝર પોલીસ દ્વારા કરી કરી કરવામાં આવેલ છે અને એમ એવું શક્યતા છે કે આ પીધેલો હતો અત્યાર સુધી એક એક જ ફરિયાદ છે વન ઝીરો થ્રી વન બીએનએસની વેજલપુરમાં આ ડિટેલ્સ આપણે મીડિયા ગ્રુપમાં આપણે શેર કરીશ ના અગાઉ પણ કોઈ એમનો વિરુદ્ધ કોઈ ગુના છે નહીં